હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. હાલમાં જ ગૃહમંત્રીના સૂચન દરમિયાન સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત નશામુક્તિ Gujarat ચલાવવામાં આવી રહ્યું છે અને અનેક જગ્યાએ નશામુક્તિના કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે Vadodara ના કરોડિયા ગામ ખાતે આવેલ જલારામ નગર ખાતે મોટી માત્રામાં ગાંજાનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. એસઓજીને બાતમી હકીકત મળતા જે આધારે રેડ પાડવામાં આવી અને મોટી માત્રામાં જે ગાંજાનો જથ્થો છે તે પકડી પાડવામાં આવ્યો છે. 15 કિલોથી પણ વધુ ગાંજાનો જથ્થો પકડાયો છે. બે આરોપી, જેમાં એકનું નામ ભાવેશ રવિન્દ્ર પાટીલ અને બીજાનું નામ સુશાંત કુરેશુ દોરા, જે મૂળ ઓડિશાનું હોવાનું બહાર આવ્યું છે. સાથે જ હાલમાં પણ એસઓજીની ટીમ દ્વારા કાર્યવાહી ચાલુ છે. એફએસએલની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે. આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ કહી શકાય કે એક તરફ જ્યારે નશામુક્તિ અભિયાન ચાલી રહ્યું છે તો બીજી તરફ આટલી મોટી માત્રામાં ગાંજાનો જથ્થો પકડાઈ આવ્યો છે.
17 કિલો.
હજુ પણ ચાલી રહી છે, ત્યારે ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ જે રીતે કીધું છે કે નક્કી થશે, પરંતુ તે વાત ચોક્કસ છે કે છેલ્લા ઘણા સમયથી અહીંયા આ લોકો રહેતા હતા અને ધંધો કરતા હતા અને ત્યારબાદ જ બાતમી.
સરદારજી બહુ વર્ષો પહેલા મરી ગયા હતા. આઈટીસલ એમ્પ્લોય બોડીમાં વધારે હતા. હા, તો આઈટીસલ એમ્પ્લોય હતા, હાઈટ બોડીમાં હતા, સરદારજી હતા. એમનું મકાન એમના પેલા છોકરા એમને આપ્યું હતું.
બધા આવું જ છે.
એમને. મોટી સફળતા કઈ.